પાલનપુરના ઘંટિયાળી ગામે અસ્પૃશ્યતા નિવારણને વેગ આપવા માટે એક ખાસ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર જિલ્લાના થરાદ તાલુકાના ઘંટિયાળી ગામે ગત ત્રીજી તારીખે એક પ્રશંસનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઘંટિયાળી ગામના જ વતની અને એક નખશિખ સજ્જન, સમજુ અને સંનિષ્ઠ એવા ઇન્દ્રવદનભાઈ બારોટે સ્વખર્ચે એક સુંદર મજાના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં બેસતા વર્ષની રાત્રે ઇન્દ્રવદનભાઈના ઘરે ભોજન સત્સંગ રાખવામાં આવ્યો હતો, જેમાં ગામના તમામ સમાજના લોકોએ એક પાથરણે બેસી ભજન સાંભળ્યા હતા અને સાથે બેસી સમાન પાત્રોમાં ચા, પાણી, નાસ્તો કર્યા હતા, જે ઘંટિયાળી ગામના ઇતિહાસમાં સૌ પ્રથમવાર બન્યું છે. ભાઈબીજના દિવસે તેમના ઘરે સ્નેહીજનોને મળવા માટે મિલન સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમના પરિવારની હરિદ્વાર યાત્રા અને રામદેવજી મહારાજ રણુજા ધામની યાત્રા નિમિત્તે આ પ્રસંગ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગમાં ઘણા વર્ષોથી રણુજા ધામની પદયાત્રા કરતા ઘંટિયાળી ગામના ભક્તો, સમાનતા, સમરસતા અને બંધુતાનું કામ કરતા કર્મશીલો અને વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ પૂજનીય સંતોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ સ્નેહ મિલનનો મૂળ ઉદ્દેશ્ય એ હતો કે સમાજમાં સમાનતા અને સમરસતા આવે. દરેક સમાજના અગ્રણીઓ આ નિમિત્તે એક સાથે સંવાદ અને ભોજન કરે. અસ્પૃશ્યતાને લઈ અન્ય સમાજમાં જે ભ્રમણાઓ અને ડર છે તે દૂર થાય. સમાનતા અને સમરસતા માટે પોતાના જ ઘરથી એક કાર્યક્રમ કરી અને આ બધીને દૂર કરવા માટેની આ એક પહેલ કરવામાં આવી હતી. ભાઈ બીજના જ દિવસે એક સુંદર મજાની સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમનું સંચાલન ઇન્દ્રવદનભાઈના પરિવારના મોભી શ્રી ભરતભાઈએ કર્યું હતું. પ્રારંભમાં ઢીમા ગામે રામ આશરા આશ્રમના અધિપતિ અને મહામંડલેશ્વર સંત શ્રી જાનકીદાસજી મહારાજે એક પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ સમરસતા મંચ ગુજરાત પ્રાંતના અધ્યક્ષ અને વિભાગ સંઘ ચાલક શ્રી ખેમચંદભાઈ પટેલે પ્રેરક વાતો મૂકી હતી. ત્યારબાદ અમદાવાદથી પધારેલ અને ગ્રામ્ય અસ્પૃશ્યતા નિવારણ મંચ અરુમના સ્થાપક પ્રમુખ એવા શ્રી વિનોદભાઈ જટાયુએ સમાજમાં વ્યાપ્ત અસ્પૃશ્યતા અને તેના વિશેની કડવી પરંતુ અસરકારક વાતો કરી હતી. દિયોદરથી પધારેલ શ્રી જામનાથ બાપુએ પ્રસંગોચિત વાતો કરી હતી. તો અન્ય આગેવાનો ઉપરાંત વાલ્મીકી દીકરીઓ અને પોતાની દીકરીના એક માંડવે લગ્ન કરાવનાર શ્રી આત્મારામભાઈ દેસાઈ વગેરે પણ પ્રેરક પ્રવચનો આપ્યા હતા.